Welcome back to my channel Chakuni રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ સરસ મજાની ટેસ્ટી અને હેલ્ધીમાં હેલ્ધી ઉપમની રેસીપી. ઉપમ તો બધા બનાવતા હશે, બધા ખાતા પણ હશે, પણ આ રેસીપી થોડી અલગ છે. તેના માટે સૌથી પહેલાં મેં લઈ લીધી છે 1 કપ સૂજી. એની સાથે સાથે આપણે લઈશું 1 મગના દાળનો લોટ. હવે આ બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને એની સાથે આપણે એડ કરીશું પાણી. 1થી 2 કપ જેવું પાણી એડ કર્યા પછી આપણે સોજીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને પછી એને ઢાંકીને મૂકી દેવાની છે, જેના કારણે જે સોજી છે એ સરસ રીતે ફૂલી જશે અને જે દાળનો લોટ છે એ પણ એની અંદર સરસ રીતે મિક્સ થઈ જશે. તો આપણે કમસે કમ આને 10થી 15 મિનિટ માટે ઢાંકીને મૂકી લીધું છે. સરસ રીતે સોજી છે એ ફૂલી ગઈ છે, એટલે હવે આમાં આપણે જરૂરિયાત મુજબ એડ કરીશું પાણી, કેમ કે સોજી છે પાણીને શોષી લે છે, તો એમાં પ્રોપર આપણે પાણી એડ કરવાનું છે. આખીરું બહુ જાડું પણ ના હોવું જોઈએ અને બહુ પતલું પણ નહીં. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. એની સાથે સાથે આપણે એક ગાજર ખમણીની અંદર નાખીશું, એક ડુંગળી આપણે ચોપ કરીને એની અંદર એડ કરીશું અને એક બીટ આપણે એડ કરીશું, એ પણ ખમણીને આપણે એની અંદર એડ કરવાનું છે. બીટના કારણે આ જે રેસીપી છે એકદમ હેલ્ધી બનશે અને બાળકો પણ આસાનીથી ખાઈ જશે. તો હવે આ બેટરને આપણે પ્રોપરલી સરસ રીતે મિક્સ કરી લીધું છે. એની સાથે આપણે થોડું આમાં એડ કર્યું છે પાણી, કેમ કે પાણીની રિક્વાયરમેન્ટ હતી. બાકી કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી, ખાલી ને ખાલી મીઠું. અને હવે આપણે થોડો સોડા એડ કરીશું, જેના કારણે ઉપમ છે સરસ આપણા ફૂલીને રેડી થશે. હવે આ બેટર એકદમ રેડી છે. હવે આપણે ઉપમનું એક વાસણ લઈશું, એમાં થોડું થોડું આપણે એડ કરીશું ઓઇલ. ઓઇલ થોડું ગરમ થઈ જશે, એના પછી આપણે એડ કરીશું થોડી રાઈ. તમને મારા વિડીયો કેવા લાગે છે, પસંદ આવે છે ને? જો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને જો ચેનલ ઉપર નવા છો ને તો પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે રાઈ પણ સરસ રીતે આની અંદર એડ કરી દીધી છે. રાઈ થોડી તતડે એના પછી આપણે એડ કરીશું જે આપણે બેટર રેડી કર્યું હતું, એક એક ચમચી આપણે બેટર સરસ રીતે આની અંદર સ્પ્રેડ કરી લઈશું અને જેટલા પણ ખાંચા છે બધાને આપણે ભરી દઈશું. તો બસ આ ઉપમ આપણે ફક્ત અને ફક્ત 10થી 15 મિનિટમાં રેડી થઈ જશે. એકદમ ઝટપટ રેસીપી છે અને એકદમ હેલ્ધી રેસીપી છે. હવે આપણે આને કમસે કમ 5થી 10 મિનિટ માટે ઢાંકીને ધીમી ફ્લેમ ઉપર આપણે આને સરસ રીતે ચડવા દેવાના છે. એક સાઈડના ચડી ગયા છે, હવે આપણે આને પલટી દઈશું, એટલે કે બીજી સાઈડ પણ આપણે આને કૂક કરવાના છે. અને સામાન્ય આપણે તેલ પણ આમાં સ્પ્રેડ કરીશું, જેના કારણે ઉપમ છે એકદમ સરસ રેડી થશે અને એકદમ બહારથી એકદમ એની જે લેયર છે એકદમ ક્રન્ચી લાગશે. આ રેસીપી એકવાર તમે તમારા ઘરમાં જરૂરથી ટ્રાય કરજો. નાના હોય કે બાળકો હોય, આ રેસીપી બધાને ખૂબ જ ટેસ્ટી લાગવાની છે. એટલે કે હેલ્ધી પણ રેસીપી છે, ઝટપટ પણ બને છે અને ખૂબ જ ટેસ્ટી છે. હવે બીજી સાઈડના પણ આપણે સરસ રીતે આને કૂક થવા દઈશું. તો આપણા અપ્પમ તૈયાર છે. અને અપ્પમ પણ કહે છે અને ઉપ્પમ પણ કહે છે. તમારા સિટીમાં આને શું કહો છો પ્લીઝ કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. તો હવે આ અપ્પમને આપણે ગરમ ગરમ પીરસીશું ચટણી સાથે.
આની સાથે તમે કોકોનટ ચટણી પણ ખાઈ શકો છો અને લીલી એટલે કે પુદીના અને ધાણાની ચટણી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રેસીપી એક વખત ટ્રાય કરવાનું ના ચૂકશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા અને જો ચેનલ ઉપર નવા છો ને તો પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે મળીએ એક નેક્સ્ટ બીજી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.